યુદ્ધ જેવી સ્થિતિમાં સિવિલિયન વિસ્તારોમાં ચેતવણી માટે સાયરન એ સૌથી અગત્યનું ઉપકરણ હોય છે. દુશ્મન રાષ્ટ્ર જ્યારે હુમલો કરે ત્યારે નાગરિકોને સલામત સ્થળે જવાની ચેતવણી માટે સાયરનો ગાજી ઉઠતા હોય છે. 1971માં ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે કચ્છવાસીઓએ સાયરનો સાંભળી હતી. 5 દાયકા બાદ ફરી એક વખત ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ થતા કચ્છમાં સાયરનોની ગુંજ સંભળાઈ હતી. આજથી 53 વર્ષ પૂર્વે કચ્છમાં જુદ જુદ સ્થળોએ સાયરન લાગેલી હતી. કચ્છમાં હાલે દસે તાલુકામાં મળી 109 જેટલી સાયરનો લગાડવામાં આવી છે. સિવિલ ડિફેન્સ ઉપરાંત સૈન્ય દ્વારા ચેતવણી રૂપે સાયરનો વગાડી એલર્ટ આપવામાં આવે છે. ધરતીકંપ બાદ વિકાસ પામેલા કચ્છના શહેરો વિસ્તાર વધતા અમુક જગ્યાએ સાયરન સંભળાતી નથી, જેથી સિવિલ ડિફેન્સ દ્વારા ભુજમાં 10, નલિયામાં 20 અને ગાંધીધામમાં 30 નવા સાયરન લગાવવામાં આવશે. ચીફ વોર્ડન ચિરાગ ભટ્ટે જણાવ્યું હતું કે સિવિલ ડિફેન્સ દ્વારા 10 જગ્યાએ નવા સાયરન લગાવાશે, જેમાં ભુજની બહુમાળી બિલ્ડિંગ, મહાદેવ નાકા, લાલન કોલેજ, જૂની મામલતદાર ઓફિસ, પોલીસ હેડક્વાર્ટર્સ, બીએસએનએલ કચેરી, આરટીઓ, ખેડૂત તાલીમ ભવન, સંસ્કારનગર, મિર્જાપર સ્કૂલ, માધાપર નવાવાસ, ગ્રામ પંચાયત કચેરીએ લગાવવામાં આવી છે, જેથી દરેક નાગરિકને સાયરન સંભળાય અને અવગત થાય. જ્યારે ભુજ નગરપાલિકા દ્વારા તેની હદનો વિસ્તાર નગરપાલિકાની નવી કચેરી, પાટવાડી નાકે, ભીડ નાકું, pumping station, Bhanushali Nagar pumping station, fire station, જૂની રાવલવાડી પાણીના ટાંકા પર, તોરલ ગાર્ડન પાણીના ટાંકા પર સાયરન લગાવાયા છે. સિવિલ ડિફેન્સના નોડલ ઓફિસર સીઆર પ્રજાપતિએ જૂની સાયરન અને નવી સાયરનની વિગતો આપતા જણાવ્યું હતું કે નલિયામાં 4, માંડવીમાં 2, મુન્દ્રામાં 3, રાપરમાં 2 નવી સાયરન સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવી છે. કચ્છમાં હાલે ઔદ્યોગિક એકમ સહિત કુલ 109 સાયરન કાર્યરત કરવામાં આવી છે.
અને સાયરન ઇન્સ્ટોલેશન અને પ્રોક્યોરમેન્ટ માટે મને નોડલ અધિકારી કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રીએ નિયુક્ત કરેલો છે. એમના માર્ગદર્શન અને સૂચના અન્વયે સિવિલ ડિફેન્સ, પછી આપણા સંબંધિત એસડીએમ સાહેબો અને અહીંયા નગરપાલિકા અને મહાનગરપાલિકા વગેરેના સાથેના સંકલન અને પ્લેસીસને આઈડેન્ટિફાઈ કરી અને આપણો સમગ્ર કચ્છ જિલ્લો જે છે એમાં લગભગ તમામ તાલુકામાં, જેમાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં, એમાં અમે અત્યારે વિવિધ જગ્યાઓ પર કુલ 60 જેટલા સાયરન અને પબ્લિક એલર્ટ સિસ્ટમ જે છે એને કાર્યરત કરી દીધેલી છે. જેની અંદર 500 મીટરથી 1 કિલોમીટર, 2 કિલોમીટર અને 5 કિલોમીટર સુધીના વિવિધ 120 ડેસિબલ સુધીના પબ્લિક એલર્ટ અને સાયરન સિસ્ટમ જે છે આપણે ઇન્સ્ટોલ કરી છે. વધુમાં આપણા જે ઇન્ડસ્ટ્રીયલ યુનિટ્સ ધરાવતા વિવિધ તાલુકાઓ જે છે એની અંદર પણ ડીઆઈસી અને ડેપ્યુટી ડાયરેક્ટર ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એમની સાથે જે છે એ જરૂરી નિર્દેશ અને સૂચન કરી 109 જેટલા વિવિધ ઇન્ડસ્ટ્રીયલ યુનિટ્સ છે વિવિધ તાલુકામાં, એમાં પણ ઇન્ડસ્ટ્રીયલ યુનિટ પર પણ આવા સાયરનો જે છે આપણે એક્ટિવેટ કરેલા છે. અને તદુપરાંત as a part of precautions અને બીજું નેસેસરી જે સતર્કતા આપણે રહે અને સાથે સલામતી પણ જળવાય એટલા માટે હજુ વધારે જે છે એ 25 જેટલા લોકેશન્સ ઉપર એના આગામી પ્રક્રિયા આપણે કરી રહ્યા છીએ. અમારી સાથેનું ઇન્ટરનલ કોલોબરેશન્સ છે કે જેની અંદર પ્રોક્યોરમેન્ટ આ જે છે વિવિધ સાયરનોનું આપણે જાણીએ છીએ કે અત્યારે સમગ્ર રાજ્યની અંદર આવા વિવિધ જિલ્લાઓ જે છે, સરહદી વિસ્તારના હોય કે હિન્ટરલેન્ડ હોય, ત્યાં પણ સાયરન સિસ્ટમને પ્રોક્યોર કરીને લગાડવાની કાર્યવાહીઓ થાય છે. એટલે અહીંયા અમે નોડલ તરીકે અને તદુપરાંત વિવિધ જે યુનિટ રહ્યા, કોર્પોરેશન છે, નગરપાલિકાઓ છે, એમના દ્વારા પણ જે છે જ્યાંથી પ્રોક્યોરમેન્ટ અવેલેબલ છે એ મુજબ કરવામાં આવે છે અને લગાડવાની બાબતને અમે આંતરિક રીતે સાથે સંકલન કરી અને લિસ્ટિંગ કરીને સુનિશ્ચિત કરીએ છીએ.